લાવ્યા છે રસિકભાઈ, રીપા રીપા વાળી લાવ્યા, પણ દિલથી લાવ્યા છે એટલે કાંઈ વાંધો છે નહીં. વાળી હશે અને અનુભવ હશે આ વસ્તુનો. જોઈ લો, આ શેના ઈંડા છે? આશા ભાઈ કાંઈ બોલે છે, હા, એને કાંઈ. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં થઈ. એક મિનિટ હો. હા, આને કહેવાય મહેનત. તો આજે આપણે થઈ ગયો છે બીજો દિવસ ને બીજો દિવસ પણ બાજરીમાં લણવા માટે આવી ગયા છીએ. અને આજે છે ને રાત્રે આપણે મહેમાન આવ્યા છે. મહેમાન કોણ છે જોવો તમે. હું બેન, સારું છે?
હા હો.
શું કરે ભાણો નહીં તઈ?
એ મજા કરે, એ તો બધા વૈયા ગયા ને હવે એના ઘરે પીપલા.
ભાગ પૂરો થઈ ગયો?
ભાગ પૂરો થઈ ગયો, પીપલ લઈ ગયા.
રાત્રે બધા છે ને ભાણવાના, આપણે ભાણીને મારે બનાવીને બધા સામાન ભરીને વે ગયા ને એને ત્યાં ભાગ પૂરો થઈ ગયો છે. અને મારી બેન અહીંયા આવી છે આપણને બે દિવસ બાજરી લણાવવા માટે. એને દયા આવી ગઈ કે મારા ભાઈની આવા તડક્યાના મહેનત કરે, મારે જવું જોઈએ એમ કાબે.
દયા આવી એટલે જ તે ને, એટલે તો આવી ને.
હા, અને પીપલ આવી ગયા છે ને, હવે તો બીજે કઈ ભાગ રાખવાનો છે કે હજી નક્કી નથી કર્યું કંઈ?
હવે કે હજી નક્કી ના કર્યું, ક્યાંક વાડી મળે તો રાખવાનું છે.
હમ હવે બીજે ક્યાંક ભાગ રાખશે તો આપણે અહીંયા જાહું, બાકી પીપલા તો અહીંથી આપણને બહુ આઘું પડી જાય. અને અત્યારમાં આપણે છે ને એટલી એટલી થેલી હોય તે ભરી નાખી છે. દસ અગિયાર વાગ્યે વિડીયો ચાલુ કર્યો, સાડા દસ થઈ ગયા છે નહીં બેન? કે હજી નવ વાગ્યા છે. આપણે આસપાસ વહેલા વહી આવ્યા ને.
વેલા વહી આવ્યા.
હમ સાડા સાત થયા ને ત્યાં તો આજ આપણે વાડીએ પહોંચી ગયા હતા. અને બાર વાગે ને ત્યાં વયું જવું છે, કારણ કે તડક્યો બહુ લાગે. અગિયાર વાગ્યા ને ત્યાં આપણી માટે રસિકભાઈ છે ને ફેફસે લઈ આવ્યા છે પેટ ઠંડુ કરવા માટે.
હે હા,
અને ઉપાડી હોય લીધી, એટલે બેને શરૂઆત કરી દીધી. કહું
તો એ ઉપાડી જ લેવાની ને.
મારી ભાગની છે ક્યાં છે?
હા હા, સોરી લાગશે.
હાલો તમે બધા ફેફસી ખાવા. ડિલક્સની સુપર ફેફસી લાવ્યા છે રસિકભાઈ, રીપા રીપા વાળી લાવ્યા, પણ દિલથી લાવ્યા છે એટલે કાંઈ વાંધો છે નહીં. દિલથી ભલે રીપા લાવ્યા પણ દિલથી લાવ્યા. કા હોજો હજી રસિકભાઈ ના ઉતર્યો?
હું ખાટું ખાઈ દઉં ને એટલે.
કેરી ખાધી હતી,
હમ હાજી, કેરી ખાઈ દઉં.
કેરીને જાંબુડા ખાધા ને, હમ એટલે જ તે
એ તો સારું નહીં, લોસ અડે ને.
હમ અને આપણે ડુંડા છે ને અત્યારમાં બધા પોવા કરી દીધા મારા પપ્પાએ. જો આટલો ઢગલો કરી દીધો મોટો જબ્બર ફરતો. ગાય બાજરી લણતા છે ને, અહીંયા લીંબુડી ઉપર છે ને એક ઈંડા મેકેલા છે. તેમ કમેન્ટ કરજો આ કોના ઈંડા કહેવાય, મને જ ખબર છે. પણ વાળી હશે અને અનુભવ હશે આ વસ્તુનો. જોઈ લો, આ શેના ઈંડા છે, કમેન્ટ કરજો. તો ભાઈ ડેરીની જેમ આજ સાડા બાર થઈ ગયા છે, સાડા બાર એક, અને જમવા જવાનો સમય થઈ ગયો છે. જમતા આવીએ ને મોટરે પહેલાં છે ને થોડું ઘણું નાતા આવીએ. મોટર થઈ ગઈ છે ચાલુ, એક એક ડૂબકી મારતા આવીએ, બધા ફ્રેશ થઈ જાય મસ્ત. હાલો તો હવે નાહી ધોઈ નાખ્યા અને હવે છે ને પેટનો ખાડો પૂરવા જવાનો છે. બહુ ભૂખ લાગી છે, પેટમાં ઉંદેડા બોલે છે. મને તો બોલે છે, આ બધાની કાંઈ ખબર નહીં આપણને.
કાંઈકડા ન બોલતા, ઉંદેડા બોલે છે. આશા ભાઈ કાંઈકડા બોલે છે. હા, એને કાંઈકડા પેટમાં ડેટ ક્યાં છે?
મને ડેડકા બોલે.
ઘેરે પડી ગયા ને આજે છે ને દક્ષાએ રસોઈમાં શું બનાવ્યું છે? બટાટાનું શાક છે, દાળ ભાત છે, કેરી છે, વેફર છે. Thank you.
Size છે પણ ન આપી તમને.
સાસ તો તું મને અમથી નથી આપતી.
બહુ સાઈઝ ન પાય, ઉનાળામાં સાદા થઈ જાય.
આજે મારી બેન આવી તો આજે બરોબર જમવાનું બનાવ્યું નહીં બેન હો. આવું કઈ હોય?
સારું બનાવ્યું ભાઈ, આવું જ હોય ને.
ભાત બને, ભાત બનાવ્યા એમાં શું થાય?
તે આમીને તો અમારા ઘરે ખીચડી ખવડાવી, એની ભાત તો ખડ્યા.
ખીચડી આની કરતા સારી ભાત કરતા મારી.
સાંજે ભજીયા બનાવીશ,
હા તો બરોબર છે, ભજીયા બનવા જો હો હાજે.
પણ એવું ન તડકે છે ને ત્યાં બનાવતી, કાંઈક વરસાદ પડે તો બનાવવું એમ.
અમે એટલી એટલી મહેનત કરીને આવી તો ખારું ખવડાવાય. પાછા આવી ગયા છે વાડીએ ને આપણું હથિયાર લઈ લીધા છે. હાલો બેન, લાગી જાય કામે.
હા હાલો, કામે તો લાગવું જ પડશે ને,
હા, પૂરું નહીં થાય ત્યાં સુધી તો બધું કરવાનું જ છે. હવે છે ને આપણે અહીંથી એટલો ભાગ લેવાઈ ગયો છે, હવે અહીંથી આ સાઈડનો એટલો ભાગ રહ્યો છે ખાલી લેવાનું. એટલે લગભગ કાલ બપોર સુધી પૂરું થઈ જાય એવો અંદાજ છે. કેમ લાગે બેન?
થઈ જાહે.
ઉતાવળ રાખીએ એટલે પૂરું થઈ જ જાય. આપણે આ સાંજ સુધીમાં તો છે ને અડધું પોણું લઈ લેવાનું છે. એટલે કાલ છે ને આપણે હલર જ લાવવાનું છે ડાયરેક્ટ. હજી તો અમે કામે સડ્યા નથી ને ત્યાં તો મારો ભાઈ છે ને જો પેપ્સી લઈને ગયો. મારો ભાઈ મને એટલો હાસવે ને વાત થવા ગયો. પેપ્સી પેપ્સી ને ઠંડુ ને બધા અહીંયા આવ્યા જ કરે. આપણે કાંઈ લેવા જવાની જરૂર જ ન પડે. મારા ભાઈ ગામમાં જાય ને એટલે અમારા માટે બધા માટે બધું લેતા જ આવે કે નહીં રસિકભાઈ?
લાવવું જ પડે ને ફરી ક્યાં તમારે આટલું ગરમીનું કાંક થઈ ગયું હોય તો
એ માટે લાવો છો એમ ને.
તો તમને કાંઈ થઈ ન જાય ને એ માટે.
ફેમિલી સાડા છ થઈ ગયા છે ને આપણે છે ને બાજરાના ડુંડા આટલા ભેગા કરી નાખ્યા છે. હવે દિયા આથમી ગયો છે. હવે છે ને આના પાસે બધો ભેગો કરવાનો છે, ખંપાઈ કરીને બધા ડુંડા ભેગા કરવાના.
પચીસ લાખ ડુંડા ભેગા કર્યા.
પચીસ લાખ છે ગણી લીધા. વાહ,
ગણે હું તો ઘણું જ છે ને,
અમારે ઋષિભાઈનું ગણિત પાછું પાકું છે હો. સરવાળો બાદબાકી ભાંગાકાર નથી આવડતા. આવડે છે ભાંગા?
સરવાળો આવડે,
ભાંગાકારમાં લોસા લાગી જાય છે.
ક્યાંથી ભાંગવાના એ જ ન ખબર પડે.
ક્યાંથી ભાંગવાના એ જ ન ખબર પડે. હાલો તો હવે આપણે ફટાફટ આ ઢગલો ભેગો કરી દઈએ. ઢગલો આપણો ફરતો ઢાંકી દીધો છે ને હવે આપણું કામ થઈ ગયું છે પૂરું. હવે આપણે ઘર તરફ પ્રયાસ કરવાના છે, કારણ કે આજે બહુ થાકી ગયા છે. કામ હમણાં વધી જાય છે, પણ કાંઈ વાંધો નહીં. આવું બધું મજબૂરીમાં આવું બધું કરવું પડે એવું છે બધું. નકર તો અમે અહીંયા થોડા હોય, પણ આ તો મજબૂરી છે એટલે બધું આવું કરવું પડે એવું છે. કાંઈ નહીં, હાલો તો હવે આપણે નીકળીએ ઘર તરફ. હાલો રસિકભાઈ, હવે ભૂખ ન લાગી, બહુ મોડું છે હો ગાડી ચાલુ કરવામાં.
મંચુરિયમ લેવા જાય.
મંચુરિયમ લેવા જવાનું,
મંચુરિયમની પાર્ટી રાખી છે,
હા, અમારા મંચુરિયમ ખાવાનું.
મંચુરિયમ પાવ ભાજી.
મને યાદ કરજો હો પાછા,
યા એ વાત ન
નહીં નહીં, ઈ વાત નહીં.
ભૂલી ન જતા બે, મને યાદ કરજો.
કરતો તું,
હા, ઈ વાત નહીં, બીજી
પૈસા ન
પૈસા નથી, પૈસા ખૂટી ગયા એટલે તો અહીંયા આવું છે બાજરી લણવા.
અમારા આગળ છૂટી ગયા માઇન્ડ માઇન્ડ.
અને છે ને આજ છે ને ગજબની ભૂખ લાગી છે હો બેન, તને લાગી છે?
મને લાગ્યું હો અત્યારે.
એને ખાવા જ નથી દેવાનો.
હા હા, તમને નથી દેવાનું, એને દેવાનું જ છે.
એને નથી દેવાનો.
તમને
તમે ન ખાવા જતા એને અમારે હાથે ખાઈ લઈએ.
તમને આવજો, બાય બાય.
હું રાંધી જ નહીં ઘરે.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાડા સાત અને અશ્વિન બી આવ્યા છે વાડીએથી ઘરે અને મારે હજી રસોઈ બનાવવાની બાકી છે, પણ આજે કાંઈ રસોઈ કરવી નથી, કારણ કે ખાલી રોટલી જ બનાવવાની છે અને તેલ મરચું ખાવાનું છે, કારણ કે કેરી હવે ઘરની છે એટલે શાક ઓછું જોઈએ. તો કેરી પડી છે અહીંયા, એટલે થોડી થોડી સાંજા પડી ગયા છે, એ પહેલાં ખાઈ જવાય ને કાશવી.
સાંજે વાળી કેરી આજ ખવડાવવાની છે એમને.
હમ
પેલા તો સૌથી પેલા છે ને થોડા પગ દબી લે, બહુ દુખે છે ઊભા નહીં અને હાથના કાંડાય બહુ દુખે છે.
તમારું ગળું નથી દુખતું? ગળું દબી દો, પગ નથી દબાવવા, નકરો માવા ખાજા કરો તે.
માવા તો જોવે જ છે ને, માવા વગર હાલે જ નહીં. માવા તો જોવે જોવે જોવે.
તો મારે ખાવાનું શરૂ કરવા પડશે, એમાં કંઈક હશે તો જ ખાતા હશો ને.
કેપ આવે કેપ.
તો હું ખાઉં ને.
હમ હમ
હમ હમ
લેડીઝ ને ન ખવાય.
અમુક સાડા સાત થયા છે. કેટલા વાગ્યા? સાડા આઠ થઈ ગયા છે હે ને.
હમ હાલો ફટાફટ રાંધવા મળો.
હા, હવે હું રસોઈ બનાવી નાખું, નકર પછી આગળ નવ વાગશે, કારણ કે અમારે તો રાતનું વાળું મોડું જ હોય, કારણ કે દસ વાગી જાય, સાડા નવ દસ થઈ જાય હે ને. હારું હલો, તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.